નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaમાં. તો આજે આપણે ધોરણ 8 વિષય સાવી એટલે સામાજિક વિજ્ઞાન, સૌનો પ્રિય વિષય, અને એનો ભાગ 2 આપણે આજે જોઈશું. આપણે અગાઉ ભાગ 1 જોઈ લીધો, જો ના જોયો હોય તો ફટાફટ જઈને જોઈ લેજો. તો મિત્રો, Edu Shreyaને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેવાની, પછી વિડીયો જોશો ને તો વધારે મજા આવશે. ચલો ચલો, ફટાફટ આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો આપણે ભાગ 1 અગાઉ આપણે જોઈ લીધો, જોઈ લેજો તમે પણ. તો મિત્રો, હવે આ પાઠનું નામ તો તમને સૌને ખબર છે. શું નામ છે? ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. ઓકે, તો મિત્રો, હવે આપણે અગાઉ જોયું હતું કે કેટલાક લોકો અહીંયા આપણે આવશે, અત્યારે આપણે જોઈશું, પણ અગાઉ જે તમે જોયું એના પછીનો આ ભાગ છે, એટલે તમે એ જોશો તો આમાં પણ વધારે મજા આવશે. એટલે પહેલાં એ જોઈ લો અને પછી અહીંયા આવો. ચલો આપણે ચાલુ કરીએ. તો પહેલાં અહીંયા આવે છે યુરોપિયનો. તો યુરોપિયનોની અંદર યુરોપમાંથી પોર્ટુગીઝો આવે છે, પોર્ટુગલમાંથી પોર્ટુગીઝો આવે છે. આ યુરોપમાંથી એક આ પોર્ટુગલ છે, એ પોર્ટુગલમાંથી એ પોર્ટુગલના જે રહેવાસીઓ, જે પ્રજા છે, મતલબ જે એના રાજા વગેરે છે, તે આપણા ભારતમાં આવે છે, એટલે એને પોર્ટુગીઝો કહીએ છીએ. પોર્ટુગીઝોને ગુજરાતીમાં જો તમને યાદ ના રહેતું હોય કે પોર્ટુગીઝો, તો તમે કહી શકો કે ફિરંગી, ફિરંગીઓ. ઓકે, તો એ આપણા ભારતમાં ક્યારે આવ્યા હતા પહેલાં એ જોઈ લઈએ. તો ઈસવીસન 1498માં, ઈસવીસન 1498માં વાસ્કો દ ગામા કાલિકટ ભારતમાં આવ્યો. એટલે વાસ્કો દ ગામા જે છે, જે પોર્ટુગીઝ છે, એ ઈસવીસન 1498ની અંદર, ક્યારે મિત્રો? ઈસવીસન 1498ની અંદર આ વાસ્કો દ ગામા છે, જે એક પોર્ટુગીઝ છે, એ આપણા કાલિકટ, એક ભારતનું એક પ્રદેશ છે કાલિકટ, એ અહીંયા આવી. કોણ આવ્યું? Vasco da Gama. Vasco da Gama. પહેલાં પહેલાં થોડું હાર્ડ લાગશે, પછી તમે બે ચાર વાર બોલશો તો ઇઝી પડશે. તો 1498ની અંદર વાસ્કો દ ગામા આપણા ભારતમાં આવ્યો. કયા પ્રદેશમાં આવ્યો? કાલિકટ. ઓકે, હવે જોઈએ આગળ કે કાલિકટમાં રાજા સામુદ્રિક ત્યારે રાજા રાજ કરતો હતો. સામુદ્રિક એ કાલિકટમાં રાજ કરતો હતો. કયો રાજા હતો? સામુદ્રિક. અને એને આપણે સામુદ્રિક યાદ ના રહે તો ઝામોરીન પણ લખી શકાય.
ઝામોરીન પણ લખી શકાય. એટલે કે આ સામુદ્રિક રાજા ત્યાં રાજ કરતો હતો, એનું નામ છે. એ યાદ ના રહેતું હોય તો ઝામોરીન પણ તમે લખી શકો. તો કાલિકટની અંદર જ્યારે આ 1498ની અંદર વાસ્કો દ ગામા આવે ત્યારે કોણ રાજ કરતું હતું કાલિકટમાં? સામુદ્રિક ઝામોરીન. ઓકે, હવે આગળ જોઈએ કે તેણે પોર્ટુગીઝોને મરી મસાલાના વેપારની સંમતિ આપી. એટલે આ જે સામુદ્રિક જે ઝામોરીન હતો એણે શું કર્યું? પોર્ટુગીઝ જે આવ્યો હતો વાસ્કો દ ગામા, એ પોર્ટુગીઝોને એને મરી મસાલા વેપારની સંમતિ આપી દીધી કે જાઓ ભાઈ, તમે કરો, મરી મસાલાના અમારા લઈ જાઓ ને એમ કરો. ઓકે, તો એ બી એમને સંમતિ આપી. કોને આપી હતી? સામુદ્રિક. જોઈએ મિત્રો કે પોર્ટુગીઝોએ ઈસવીસન 1503માં કોચી અને ઈસવીસન 1505માં કન્નૂરમાં કિલ્લાઓ બાંધ્યા. હવે મિત્રો, આ તો તૂટી પડે ભાઈ, રાજ કરવા માંડે આપણા ભારતમાં. જોઈએ કે એમને પોર્ટુગીઝો જે વાસ્કો દ ગામા આવ્યો, એણે ઈસવીસન 1503ની અંદર, ક્યારે? ઈસવીસન 1503ની અંદર શું કર્યું? કોચીમાં કિલ્લા બાંધ્યો. કોચીમાં કિલ્લો બાંધી દીધો અને આખા કિલ્લામાં જે એનું આ જે મરી મસાલા અને બધું એના હતા માલ સામાન, એની આજુબાજુ કિલ્લા બાંધી દીધા. અને 1505ની અંદર ક્યાં બાંધ્યા? કન્નૂરમાં. 1503ની અંદર કોચી, 1505ની અંદર કન્નૂરમાં એમને કિલ્લાઓ બાંધી દીધા. આ લોકો ભારતમાંથી મરી મસાલા લઈ જતા ને વળતા મધ્ય એશિયામાંથી ઘોડાઓ ભરી વહાણ ભારતમાં આવતા. સમજ્યા મિત્રો? સમજાવું કે આ જે પોર્ટુગીઝો હતા તે ભારતમાંથી મરી મસાલા લઈ એમના જે પોર્ટુગલ, મતલબ યુરોપમાં કે પોર્ટુગલ કે એમના આજુબાજુના જે દેશોમાં લઈ જતા. કોણ મિત્રો? આ પોર્ટુગીઝો આપણા ભારતમાં આવી આપણા મરી મસાલા ત્યાં લઈ જતા. ઓકે, અને વળતા વળતા એ ક્યાંથી આવતા? મધ્ય એશિયામાંથી ઘોડાઓ ભરી વહાણમાં આવતા, ભારતમાં આવતા. ઓકે, વહાણમાં. ઓકે, હવે આગળ જોઈએ કે પોર્ટુગીઝો સાગરના સ્વામી ગણાતા. શું ગણાતા આ પોર્ટુગીઝો? હવે તો સાગરમાંથી જતા. પેલું આગળ જોયું હતું ને આપણે, શું યાદ કરો, યાદ કરો, આ આવી ગયું યાદ. પેલો કોન્સ્ટેન્ટિનોપલ એને બંધ કરાવી દીધો, તુર્કોએ જીતી લીધો. એના પછી શું શોધ્યું હતું યુરોપિયનોએ? જળમાર્ગ શોધ્યો હતો. Very good. તો આ જળમાર્ગ શોધ્યો હતો એ જળમાર્ગનો ઉપયોગ કરવા લાગ્યા આ લોકો. અને એ સાગરમાંથી એટલે કે સમુદ્રમાંથી જતા હતા, એટલે એ લોકો સાગરના સ્વામી ગણાવવા માંડ્યા. હવે એ લોકોને શું કહેતા કે સાગરના સ્વામી આવે જો ભાઈ પહેલાં, એવું કહી શકે. અને તેઓ સમુદ્રમાં મોટા પાયે લૂંટ પણ કરતા. સમુદ્રના સ્વામી બની ગયા સાગરના સ્વામી. અને હવે આગળથી કોઈક વહાણ આવતું હોય, મોટું જહાજ કે વહાણ, તો એમના વહાણમાંથી લૂંટ કરતા, મોટા પાયે લૂંટ કરતા તેઓ. ઓકે મિત્રો, તો અહીંયા સુધી સમજાઈ ગયું. આ તો જબરદસ્ત દાદાગીરી કરવા માંડતા કોણ? પોર્ટુગીઝો ભાઈ. તો મિત્રો, હવે આપણે આના થોડાક પ્રશ્નો જોઈએ. તો આના ઉપરથી એક પ્રશ્ન બની શકે કે વાસ્કો દ ગામા ભારતમાં ક્યારે આવ્યો? તો એનો જવાબ મળી શકે કે ઈસવીસન 1498ની અંદર. પછી એક બીજો પ્રશ્ન બને કે કોણ ઈસવીસન 1498ની અંદર ભારતમાં આવ્યું? કયો પોર્ટુગીઝ ઈસવીસન 1498ની અંદર ભારતમાં આવ્યો? તો બની શકે કે વાસ્કો દ ગામા. ઓકે, પછી કાલિકટમાં તે સમયે કયો રાજા રાજ કરતો હતો? તો એમ બની શકે કે સામુદ્રિક રાજા, સામુદ્રિક એટલે જામોરીન રાજ કરતો હતો. પછી અહીંયા એમ બની શકે કે પોર્ટુગીઝોએ કયા સાલની અંદર કોચી અને કન્નૂર જીતી લીધું? તો એવું બની શકે કે પોર્ટુગીઝો ઈસવીસન 1503ની અંદર શું જીત્યું? કોચી. અને ઈસવીસન 1505ની અંદર કન્નૂર જીતી લીધું. પછી એમ બની શકે કે આ લોકો મરી મસાલા લઈ વળતા ક્યાંથી આવતા? મરી મસાલા ભરી પોતાના દેશમાં જતા, એ વળતા ભારતમાં ક્યાંથી આવતા? તો કે મધ્ય એશિયામાંથી ઘોડાઓ ભરી વહાણ ભારત તરફ આવતા. ઘોડાઓ જે હોય એને વહાણમાં ભરી વહાણ એ ભારત તરફ આવતું. હવે આગળ જોઈએ કે અહીંયા આવો પ્રશ્ન બની શકે કે પોર્ટુગીઝો શું ગણાતા? એવું પણ બની શકે. તો એનો જવાબ આવે સાગરના સ્વામી. ઓકે, પછી તેઓ સમુદ્રમાં શું કરતા? તો કે મોટા પાયે લૂંટ કરતા. જબરજસ્ત દાદાગીરી વધી જતી ભાઈ એમની તો. સમુદ્રમાં આવીને બધાને લૂંટફાટ કરીને જતા રહેતા. તો મિત્રો, અહીંયા સુધી તમને સમજાયું? જો મિત્રો સમજાયું હોય તો આ વિડીયોને લાઈક કરજો, Edu Shreya ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો ધોરણ 8ની અંદર ભણતા મિત્રોને આ વિડીયો શેર કરજો.